સુરતમાં ખંડણીના કેસમાં કોંગ્રેસના પૂર્વ વોર્ડ પ્રમુખની ધરપકડ કરવામાં આવી. મોહમ્મદ જમાલ સાદિક અંસારીએ બે લાખની માંગી હતી ખંડણી. લિંબાયતમાં મોહમ્મદ ફયાઝ મિર્ઝા નામના બિલ્ડર પાસેથી ખંડણી માંગી હતી. પત્રકાર તરીકેની ઓળખ આપી અને બે લાખની ખંડણીની માંગ કરી. ખંડણી માંગી આરોપીએ ગેરકાયદે બાંધકામ તોડાવી નાખ્યું હતું અને ફરી બાંધકામ કરવું હોય તો બે લાખની ખંડણીની માંગ કરી. ત્યાસી હજાર રૂપિયા વસૂલ્યા બાદ બીજા પંદર હજાર વસૂલ્યા. માનસિક ત્રાસથી કંટાળી બિલ્ડરે લિંબાયત પોલીસમાં ફરિયાદ કરી અને પોલીસે બિલ્ડરની ફરિયાદના આધાર પર આરોપીની ધરપકડ કરી.
લિંબાયત પોલીસ સ્ટેશનમાં મોહમ્મદ ફયાઝ મિર્ઝા એ પોતે કન્સ્ટ્રક્શનનું કામ કરે છે, એને એક ખંડણીની ફરિયાદ આપેલ છે, જે સંબંધે મોહમ્મદ જમાલ સાદિક અંસારી જે એની સાઇટ ઉપર આવી અને પોતે ગેરકાયદેસર બાંધકામ કરે છે અને પોતે પત્રકાર હોવાની ઓળખાણ આપી અને જે તે વખતે બળજબરીથી ત્યાસી હજાર રૂપિયા લઈ ગયેલ. એ સંબંધે શરૂઆતમાં બે લાખ રૂપિયાની માગણી કરેલ, ત્યારબાદ ફરીવાર ધમકી આપી અને એની પાસેથી પંદર હજાર રૂપિયા જીપે દ્વારા પોતાના ખાતામાં ટ્રાન્સફર કરાવેલ. જે સંબંધે ફરિયાદ આપતા પોલીસે તપાસ હાથ ધરી અને આ છે આરોપી છે એની ધરપકડ કરેલી છે. જે આ પત્રકાર હોવાનું કહે છે એ કોઈ પ્રેસ સાથે જોડાયેલો હોવાનું હાલ જણાઈ આવતું નથી. પોતે કલરની દુકાન ધરાવે છે જે પણ બંધ થઈ ગયેલ છે અને પોતે ભૂતકાળમાં કોંગ્રેસનો વોર્ડ પ્રમુખ હતો અને ચૂંટણી પણ લડેલો છે એવું હાલ તપાસમાં ખુલવા પામેલ છે.